ભરતાતાના આંગણે જોરદાર આયોજન, મોજે મોજ છે માતાજીની દયાથી, મામાદેવની દયાથી. જો આજે એ પ્રોગ્રામ ખોડિયારમાં જન્મ ઉત્સવની જોરદાર તૈયારી છે. અને મારા દોસ્તારનું જો ડીજે પણ આવી ગયું. ડીજે છે આપણા દોસ્તારનું, ગમે તે શુભ પ્રસંગમાં આપણે જરૂર પડે તો એ ફોન કરજો. બસ જો વિશાલભાઈ હેન્ડલ મારે ડીજે ચાલુ કરીને બોલાવી વગડાટી. ડીજે મારા મિત્રનું છે, આ એના ફોન નંબર, ગમે તે શુભ પ્રસંગમાં જરૂર પડે.
હજી ખોડિયાર જાગે છે રે, એવા બણકાર વાગે છે. હજી ખોડલ
મિત્રો, અમારા ગામમાં છે ને ખોડિયારમાંનો જન્મ ઉત્સવની જોરદાર તૈયારી થઈ રહી છે. એક તારીખ હવનકુંડ, જો આપણી વાડીની બાજુમાં ગવાડાબંધ ગામ, આ જોરદાર આયોજન છે મિત્રો. અને વિડીયોમાં બધા બના રહેજો, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો. જેમાં હું એટલે બધા ઢીકલો થઈ ગયા. હે, ઓહો, અમારા બધા બાલોભાઈ,
હે. હો.
અમારા વિશાલભાઈ, હા વિશાલભાઈ નું ડીજે છે. એના ફોન નંબર પણ મેં આગળ તમને બતાવ્યો હતો. કેટલા ભાઈ નંબર બોલતો હોય?
ઇઠોતેર સાત ચાલીસ પંચાણું પાંચ છન્નું.
આપણા મિત્રનું ડીજે છે, ગમે શુભ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગમાં બગાટી બોલાવી હોય તો કહેજો ભાઈ. આપણે ધીરું વગાડજો, મારી વાડી પાસે છે ને થાંભ પડી ગયા વળી કાંધીથી બધા તો કાણી થાય હો.
ધીમું જ વગાડીએ આપણે.
હાલો, યજમાનશ્રીઓ
નહીં હો ભાઈ, ધીમું નહીં વાગે હો ભાઈ.
નહીં હો ભાઈ, ધીમું
ઝડપથી
નહીં, ધીમું
વગાડીએ,
યજ્ઞશાળાની અંદર હાજર થઈ જાય,
નહીં વાગે ભાઈ.
ઓછું વગાડી જરાક
નહીં, ધીમું નહીં ભાઈ, ફૂલ કરી દેજે, ભલે
જેથી કરી
મારે પછી યાર
બે ઠામડા પડી જાય.
યજ્ઞનો શુભ અને મંગલ પ્રારંભ થઈ શકે.
વાડી પાસે છે ને ઠામ પડી ગયા કાંધીના બધા.
નહીં ભાઈ, ઠામ ભલે પડી જાય, મૂકી લેજો.
મેન યજમાન
એ ઠામ પાછા મૂકી દેજો તમે.
હા, આજ અહીંયા
હાલો તો મોજ કરો.
ભરતભાઈ રમેશભાઈ
આજ ખોડિયાર
ખોડિયારમાંનો પ્રસંગ છે.
ગુજરાતી, ગામ જેતલસર, મેન કુંડની આગળ.
પ્રસંગ છે એટલે મોજ કરો, વગાડો, બગાટી બોલાવજો આજ. અરે બાલા, આવડત ખરી ને ક્યાં કાઢ નાખ ને ધ્યાન લગીએ.
હા.
હવે હું બાલો નકર ધુવાડો કરી નાખશે મારો.
હા
જાગે છે રે, હજી ખોડિયાર જાગે છે રે, એવા બણકાર વાગે છે.
ખોડલ જાગે છે રે, એવા ભણકાર વાગે છે, ડગો ડગ આજ જાગે છે, તારી કૃપાથી મેં પંથડા કાપા રે. આયે કંઈક પર ચાયા પા, આયે કંઈક પર ચાયા પા, આયે કંઈક પર ચાયા પારે.
જેની જોતા હતા વાટ એ પ્રસંગ આવી ગયો ભરત તાતાના આંગણે. જોરદાર આયોજન, મોજે મોજ છે માતાજીની દયાથી, મામાદેવની દયાથી. જોઈ શકો બધા મિત્રો.
હાજી એક હાકલો કરજે રે,
હાલો હાલો, ત્રાંબાનો કળશો જે હતો એ બધાય લઈ અને હાજર થઈ જાય. મેન કુંડ છે આજે આગળનો, ત્યાં ભરતભાઈ રમેશભાઈ ગુજરાતી ગામ જેતલસર અહીંયા ઝડપથી ઉપસ્થિત થઈ જાય. બાકીના યજમાનો છે અહીંયા યજ્ઞશાળાની અંદર હાજર થઈ જાય એટલે આગળ બધા ભૂદેવો એની વ્યવસ્થા કરી દે.
તો માન દે ગાયલ વેણ લે આવી રે. આયે કંઈક પર ચાયા પા, આયે કંઈક પર ચાયા પા, આયે કંઈક પર ચાયા રે. હા, કાળી અંધારી, કાળી અંધારી કાંઈ હું જે નહીં, વર્ણ માથે પડી રાત. કાળી અંધારી એમાં કાંઈ હું જે નહીં, વર્ણ માથે પડી રાત. એ તેરી રાગ પીધો તું મઢડા ટીંબે, જાગતી જો તું મઢડા ટીંબે આજ યુગી પર બાત લખા શીર લોપડી યાડી ભજા તોય ભેડિયા વાળી હોનલ માડી આબ કપારી પોતા વાટ વાળવા વાળી માં. જય હો. તું છો ત્રણ લોકની રાજા યાર જાગે છે રે, હજી ખોડિયાર જાગે છે રે, એવા બણકાર વાગે છે. હજી ખોડલ જાગે છે રે, એવા બણકાર વાગે છે. ડગો ડગ આજ જાગે છે, તારી કૃપાથી મેં પંથડા કાપા રે. આયે કંઈક પર ચાય પા, આયે કંઈક પર ચાય પા, આયે કંઈક પર ચાય પા રે.
આ રાડ્યું તો નાખ.
ખોડિયારમાં હજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, બરોબર ભરજે પાછો ઇતિહાસ જો સરજે રે, પાછો ઇતિહાસ જો સરજે તો માનજે ગાયલ વેણ લે આવી રે. આજે કંઈક પર ચાયા પા, આજે કંઈક પર ચાયા પા, આજે કંઈક પર ચાયા રે. કાળી અંધારી, કાળી અંધારી કાંઈ હું દે નહીં, વર્ણ માથે પડી રાત. કાળી અંધારી એમાં કાંઈ હું દે નહીં, વર્ણ માથે પડી રાત. એ તેરી જાગતી જો તું મઢડા ટીંબે, જાગતી જો તું મઢડા ટીંબે, આજ યુગી પરભાત લખા શીર લોપડી યાડી, ભજા તોય ભેડિયા વાળી, હોનલ માડી આબ કપાળી, પોતા વાટ વાળવા વાળી માં. જય હો.